નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઇનોવા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લઈ હાઈવે ઉપરથી પસાર થનાર છે. જે માહિતીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઇનોવા ગાડી આવતા તેને રોકી તેમાં તપાસ કરતા બેગોમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા એકસઠ હજારનો વિદેશી દારૂ અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા છાસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભાવનગરમાં રહેતા હિતેશ હિંમત રાઠોડ, સતીશ ખોડા સરધારા, વિપુલ જગદીશ રાઠોડ તેમજ અંજનાબેન પંકજ રાઠોડની ધરપકડ કરી ચારેયની વિદેશી દારૂ અંગેની પૂછપરછ કરતા તેઓ મુંબઈના બાંદ્રા સ્થિત બારમાંથી સામાનની બેગમાં જથ્થો ભરી ઇનોવા કારમાં મુસાફર તરીકે બેસી ભાવનગર જતા હોવાની કબૂલાત કરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.